દક્ષિણ ગુજરાતના સહકારી ક્ષેત્રના પીઢ નેતા રમણભાઈ સુખાભાઈ પટેલનું ટૂંકી માંદગી બાદ શુક્રવારે બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલમાં નિધન થતાં બારડોલી પ્રદેશમાં શોક છવાઈ ગયો છે. તેઓ બ્યાસી વર્ષના હતા અને છેલ્લા કેટલાક દિવસથી બીમારી ચાલતી હતી. રમણભાઈ પટેલ ઓગણીસો સડસઠમાં ગામના સરપંચ તરીકે જાહેર જીવન શરૂ કર્યું અને પચીસ વર્ષ સુધી બિનહરીફ સેવા આપી હતી. રાજકારણમાં તાલુકા પંચાયત સભ્ય તરીકે પણ તેમણે યોગદાન આપ્યું છે. તેમણે ઓગણીસો નેવ્યાસીમાં સૌપ્રથમ વખત બારડોલી સુગર ફેક્ટરીના પ્રમુખ પદ સંભાળ્યું હતું. તેઓ ત્રીસ વર્ષ બારડોલી સુગર ફેક્ટરીનું સુકાન સંભાળ્યું હતું. તેમના નેતૃત્વ હેઠળ ફેક્ટરીની પિલાણ ક્ષમતા સાત હજાર દૈનિકથી વધારીને દસ હજાર દૈનિક કરવામાં આવી હતી. બારડોલી સુગર ફેક્ટરી ઉપરાંત તેઓ કોપર કોઓપરેટિવ સુગર લિમિટેડના પ્રમુખ બન્યા. કન્યા વિદ્યાલય અસ્થાન અને સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ તેમજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસી બારડોલીના ડિરેક્ટર રહ્યા હતા. તેમણે સરદાર સ્મારક હોસ્પિટલ અને ધાર્મિક શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ટ્રસ્ટી તરીકે મહત્વનું યોગદાન આપ્યું હતું. રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરની અનેક પ્રતિષ્ઠિત સહકારી સંસ્થાઓમાં તેમણે બારડોલીનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આમ તેમના નિધનથી સહકાર અને સામાજિક ક્ષેત્રે મોટી ખોટ પડી છે. તેમની સ્મશાન યાત્રા તેમના નિવાસસ્થાનેથી આવતીકાલે શનિવારે સવારે ખરવાસા સહકાર ભવન પહોંચશે. બારડોલી સુગર ફેક્ટરી, સ્વરાજ આશ્રમ અને વિવિધ સંસ્થાઓમાંથી પસાર થઈ બારડોલી સ્મશાન ભૂમિ ખાતે અગ્નિદાહ આપવામાં આવશે.
મારું નામ હસમુખભાઈ મગનભાઈ પટેલ, ગામ કીકવાડ. રમણભાઈ સુખાભાઈ સાથે વર્ષો સુધી મેં કામ કર્યું છે. રમણભાઈ સામાજિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે પણ ઘણી પ્રવૃત્તિઓ કરી. બારડોલી સુગર ફેક્ટરીમાં ત્રીસ વર્ષ સુધી પ્રમુખ પદે નિભાવ્યું છે. તાજપર કોલેજના સ્થાપક પ્રમુખ તરીકે પણ રહ્યા છે. કેદારેશ્વર મંદિર પર સ્થાપ રિનોવેશનમાં પણ એણે કામ કર્યું છે. આવી દરેક વૈદિક સંસ્થા, સામાજિક સંસ્થામાં, દરેક સંસ્થામાં એણે અગ્રેસર ભાગ ભજવ્યો છે અને આ રમણભાઈને ગુમાવવાથી સમાજને અને સામાજિક લોકોને ઘણી ખોટ પડે છે. એની જેવી ખોટ આજના સમયમાં કોઈ પૂરાય એમ પૂરી શકાય એમ નથી.
સહકારી ક્ષેત્રના સ્તંભ સમા રમણલાલ સુખાભાઈ પટેલનું આજરોજ સાંજના સાડા પાંચ કલાકે દુઃખદ અવસાન થયું છે. સહકારી આલમને એની અવિરત ખૂટ ચાલતી રહેશે. રમણલાલ પાડેલ શુગરના મારા સાથી મિત્ર અને વર્ષો સુધી પ્રમુખ તરીકેની સેવા આપી. એ જ રીતે શૈક્ષણિક ક્ષેત્રે ઓગણીસો છન્નુંથી તાજપર એન્જિનિયરિંગ કોલેજના નામે શરૂ કરી સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સંસ્થાની સ્થાપના કરી અને એન્જિનિયરિંગ ક્ષેત્રે આજે ગુજરાતનું બહુ માન મળ્યું છે, એમાં રમણભાઈનો મુખ્ય ફાળો છે. આજે અત્યારના સમયમાં સહકાર અને શિક્ષણ અને સમાજ, આમાં એમની અવિરત સેવા રહી છે કે અત્યાર પછી ઘણી પડશે. પ્રભુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે તેમજ એમના પરિવારને દુઃખ સહન કરી શક્તિ આપે. રમણલાલની સંસાર યાત્રા સવારે એમના નિવાસસ્થાનેથી આઠ કલાકે નીકળી ખરવાસા, બારડોલી સુગર ફેક્ટરી, બારડોલી ગામ વિકાસ સોસાયટી, ખરીદ વેચાણ સંઘ, સ્વરાજ આશ્રમથી રાજકોટ એન્જિનિયરિંગ કોલેજ અને કેદારેશ્વર મંદિરે થઈ મોક્ષધામ સ્મશાનમાં સુધી જઈને એમનો અંતિમ સંસ્કાર કરવામાં આવશે.